બાજુ એ કૈલાસમાં બેઠા બેઠા ભગવાન શિવને ઈચ્છા થઈ કે લાવ, મારા ઈષ્ટનો જન્મ થઈ ચૂક્યો છે, હા, ભગવાન આવી ગયા છે, તો લાવ હવે હું પણ દર્શન કરવા માટે જાઉં. એટલે એ સમયે ભગવાન શિવ છે એ કૈલાસમાંથી ધીમે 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 ગોકુળમાં આવ્યા છે. ગોકુળમાં આવી અને એક યોગીનું રૂપ લીધું છે. યોગીનું રૂપ લઈ અને આવ્યા છે. ગોકુળમાં આવ્યા અને ગોકુળમાં ફરે છે, ક્યાંય ઘર મળતું નથી, ક્યાં ઘર છે કનૈયાનું. અને ત્યાં દોડતી દોડતી ગોપી આવી છે. ગોપી મળી અને ગોપીએ પૂછ્યું, બાબા પ્રણામ, આપ કોક જ્યોતિષી હોય એવું લાગે છે? તો કે હા. ભગવાનને થયું લાવને, આમ તો હું મને યશોદા દર્શન કરવા તો દેશે નહીં, એટલે હું યુક્તિ કરું, એક જ્યોતિષીનું રૂપ લઈ અને ત્યાં જતો રહું. એટલે એ સમયે એ કહે છે કે હા, હું એક મોટો જ્યોતિષી છું અને મારું નામ સદાશિવ જ્યોતિષી છે. સદાશિવ જ્યોતિષી છે. તો કે હા, તો હાલો ને બાબા, અમારે યશોદાને ત્યાં લાલો થયો છે ને, તો લાલાના મારે અમારે જોશ જોવડાવવા છે, તમે હાલો ને. અને કહેવાય છે કે ગોપી આગળ અને ભગવાન પાછળ ધીમે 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 નંદ ભવન આવ્યું છે. નંદ ભવન આવ્યું એટલે ગોપીએ છે એ ભગવાનને યોગીને બહાર ઊભા રાખ્યા, બાપજી અહીંયા ઊભા રહ્યો, હમણાં હું માં યશોદાને બોલાવતી આવું. અને દોડતી દોડતી નંદ ભવનમાં ગઈ અને કહેવા લાગી, એ મૈયા, એ મૈયા, એ મૈયા. અને એ સમયે યશોદા કહે છે, એ ગોપી ધીમે બોલ, કાનો સૂતો છે, જાગી જશે. અરે માં, બારે એક જ્યોતિષી આવ્યો છે, એ જ્યોતિષ સારું જુએ છે, હાલો ને આપણે કાનાના જોશ જોડાવી લઈએ. માં કે હાલો ને. અને એ સમયે માં યશોદા જ્યાં નંદ ભવનની બારે જાય અને જ્યોતિષીનું રૂપ જુએ છે અને રૂપ જોઈ અને કહે છે કે એ ગોપી, મારે જોશ નથી જોડાવા, આનું રૂપ તો જો કેવું રૂપ છે, આનું રૂપ તો જો કેવું રૂપ છે.
ઓ અંગ વિભૂત ગલે રુંડમાલા શેષ નાગ લિપટાયો, બાંકો તિલક બાલ ચંદ્રમા નંદ ઘર અલગ જગાયો.
અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા, બાલ ચંદ્રમા ઘેર
અંગ વિભૂત ગલે રૂંડ માલા, શેષ નાગ લિપટાયો, બાંકો તિલક બાલ ચંદ્રમા, નંદ ઘર અલખ જગાયો. અજબ હૈ તેરી માયા, યશોદા કે ઘર આયા, ये खेल कोई समझ न पाया, નગર મે જોગી આયા. હો સબસે બડા હૈ તેરા નામ, તેરા નામ ભોલેનાથ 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 ભોલેનાથ.
માં જોશ ન જોડાવો હોય તો કાંઈ નહીં, પણ આપણે ઘેર સાધુ આવ્યો છે, સાધુને એક કામ કરો, દક્ષિણા આપી, ભિક્ષા આપી અને તમે રવાના કરો. અને એ સમયે યશોદા છે નંદ ભવનમાં ગયા છે અને નંદ ભવનમાં જઈ અને એક ભિક્ષાનો થાર ભરી અને યશોદાજી આવ્યા છે.
ઓ લે ભિક્ષા નિકલી નંદરાની, લે ભિક્ષા લે ભિક્ષા લે ભિક્ષા લે ભિક્ષા નિકલી નંદરાની, કંચન થાલ ધરાયો, લો ભિક્ષા જોગી જાઓ આંગન સે, બાલક મેરો ડરાયો.
થાર ધરા જગ
ઓ લે ભિક્ષા નિકલી નંદરાની, કંચન થાલ ધરાયો, લો ભિક્ષા જોગી જાઓ આંગન સે, બાલક મેરો ડરાયો.
ય ય
અજબ હૈ તેરી માયા, યશોદા કે ઘર આયા, ખેલ કોઈ સમજ ન પાયા, નગર में જોગી આયા. સબસે બડા હૈ તેરા નામ, તેરા નામ ભોલેનાથ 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 ભોલેનાથ.
જોગી જોગી રે નગરી મેં એક જોગી આયા.
હા બાપજી.
આ ભિક્ષા લ્યો ને આપ જતા રહ્યો, કારણ કે મારો કાનો તમને જોઈ અને ડરી જશે તો શું થશે, એટલા માટે આપ ભિક્ષા લઈ અને જતા રહ્યો. અને ત્યારે ભગવાન શિવ કહે છે, ચપટી બભૂત મેં હે ખજાના કુબેર કા. એ કેમ કે હું યશોદા કે હું કોણ છું, મારે આ તારે દક્ષિણા નથી જોતી. ભગવાન શિવ કહે છે, ન ચાહીએ તેરી દૌલત દુનિયા,
ना चाहिए तेरी दौलत दुनिया, ना चाहिए ना चाहिए ना चाहिए ना चाहिए तेरी दौलत दुनिया और ये कंचन माया।
હા, ન કંચન માયા, અપને લાલ કા દર્શ કરા દો મેં
अपने लाल का दर्श करा दे, मैं दर्शन को आया। ओ ना चाहिए तेरी दौलत दुनिया और ये कंचन माया, अपने लाल का दर्शन करा दे, अपने लाल का दर्शन करा दे, मैं दर्शन को आया। बाला जोगी आया मैया, बाला जोगी आया, नगर में जोगी आया, यशोदा के घर आया, खेल कोई समझ न पाया। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ।
ભગવાન શિવ કહે છે કે મને કનૈયાના દર્શન કરવા છે. અને એ સમયે માં ભગવાન શિવ છે ત્યાં બેસી ગયા. નંદરાણીએ ના પાડી કે હું કનૈયો તો નહીં જ આપું. એ સમયે ભગવાન શિવ પણ ત્યાં તપમાં બેસી ગયા અને કહ્યું કે જ્યાં સુધી મને કનૈયાના દર્શન નહીં થાય ત્યાં સુધી હું જઈશ નહીં. એ સમયે ભગવાન કૃષ્ણને થયું કૃષ્ણને થયું પારણિયામાં પોડતા પોડતા કે ભગવાન આવ્યા છે દર્શન કરવા માટે અને માં દર્શન કરવા દેતા નથી. ને એ સમયે ભગવાન છે સાહેબ એ રડવા લાગ્યા છે. ભગવાન રડવા લાગ્યા, એવા રડ્યા એવા રડ્યા. માં યશોદાએ પ્રયત્ન કર્યા, ભગવાન શાંત થયા નહીં. એટલે ગોપી આવી કે માં, મને એવું લાગે છે કે આને નજર થઈ ગઈ છે, આને નજર થઈ ગઈ છે, આપણે કેટલો શાંત કરીએ, કનૈયો શાંત થતો નથી.
આને છે ને નજર લાગે છે, લાવ ઓલા પેલા બાપજી હજી બારે બેઠા છે, એમને હું પૂછતી આવું યોગીને, એ આપણા કનૈયાને ઝાડો નાખી દે અને ક્યાંક આપણો કનૈયો રોતો બંધ થઈ જાય. અને ગયા ભગવાન પાસે, શિવ પાસે. ગોપી આવી અને કહ્યું કે સદાશિવ જ્યોતિષી, તમને ઝાડો નાખતા આવડે છે? અમારો કનૈયો બહુ રડે છે, એ ચૂપ નથી થતો. ભગવાન શિવને થયું કે વાંધો નહીં, એ કરી લઈશ, પણ એક શરત છે, જો તમે કનૈયો મારા હાથમાં આપશો ને તો હું એને ઝાડો નાખી દઈશ. આ બાજુ ગોપી ગઈ, યશોદાને કહે કે માં, યોગી આમ કહે છે. નહીં ગોપી, હું કનૈયો તો નહીં દઉં, જોતો ખરો એનું રૂપ તો જો કેટલું ભયંકર છે, એનું રૂપ તો જો કેટલું ખતરનાક છે, એને ગળામાં સર્પની માળા છે, જોતો ખરી ગોપી, અને ક્યાંક મારો કનૈયો આ જોઈને ડરી જશે તો? ના પાડી છે. માં, પણ કનૈયો ચૂપ નથી થતો અને એ કહે છે કે મારા હાથમાં આપો તો મારા કનૈયાને કંઈ નહીં થાય. માન માન કરી અને કહેવાય છે કે ભગવાન શિવને કનૈયાએ કનૈયાને હાથમાં આપ્યો છે, શિવને હાથમાં આપ્યો છે, શિવને હાથમાં આપ્યો. અને ઘટના એવી ઘટી કે ભગવાન રોતા હતા, પણ આ બાજુ જ્યાં ભગવાન શિવના હાથમાં ગયા ને એટલે બની ઘટના એવી કે કનૈયો રોવાના બદલે કનૈયો બંધ થઈ ગયો અને ભગવાન શિવની આંખોમાંથી દડ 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 આંસુ વહેવા લાગ્યા છે. ભગવાનના દર્શન કરતા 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 એમની આંખોમાંથી અશ્રુ વહેવા લાગ્યા છે. ભગવાન શિવ દર્શન કરવા આવ્યા. એ કથા સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને વર્ણવી છે.